ત્રીસ અંશ લખવું હોય તો આની સામેની બાજુ કોણ? એક. કર્ણ કોણ? બે. તો સાઈન ત્રીસ નું માપ મળી ગયું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દસમા ધોરણનું એક એવું ચેપ્ટર ભણીશું જે આમ છે સહેલું, પણ કોઈ કારણોસર વિદ્યાર્થીઓને થોડું અઘરું લાગતું હોય. અઘરું લાગવાનું કારણ છે કે એમાં જે આપણે આ ખૂણાના માપ હોય, એ ખૂણાના માપની કિંમત કેટલી થાય એ આપણને ખબર હોતી નથી. તો ચાલો આપણે વિડીયોને તમે અંત સુધી જોઈશો એટલે હું ગેરંટી આપું છું કે તમને જે જીરો અંશ, ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ, નેવ અંશ, સાઠ અંશ, આ જે ખૂણાના માપ યાદ રાખવાના હોય એમાં કોઈ તકલીફ પડશે નહીં. હવે ખૂણાના નામ સાંભળીને તમને ખબર પડી ગઈ છે કે ચેપ્ટર આપણે કયું છે. ચેપ્ટર આપણે છે ત્રિકોણમિતિ. તો ત્રિકોણમિતિમાં તમે પહેલા તો આવા નામ સાંભળ્યા હશે કે સાઈન, કોસ, બરાબર, પછી કોસેક, સેક, ટેન અને કોટ. આની પાછળ કોઈ પણ ખૂણાનું માપ તમે લખી શકો. આપણે અહીંયા અત્યારે આપણે થીટા માપ રાખ્યું છે. ખૂણાનું માપ કેટલું છે? થીટા છે, બરોબર. તો હવે સમજો, આ તમને માપ કયા ત્રિકોણમાં મળશે? બધા ત્રિકોણમાં મળશે? તો કે ના, આ એવા ત્રિકોણમાં મળશે. કયા ત્રિકોણમાં? કે જે ત્રિકોણમાં કાટકોણ હોય. કાટકોણ એટલે કે એક ખૂણો કેટલાનો હોય? નેવ અંશનો હોય. માની લો કે આપણું આ ત્રિકોણ છે, બરોબર. તો આ ખૂણો નેવ નો હોય તો એની જે સામેની તમને જે બાજુ દેખાય ત્રિકોણની, એને આપણે કહીશું કર્ણ, બરોબર. હવે નેવ સિવાયના આપણી પાસે કેટલા ખૂણા વધ્યા? તો કે બે. એક આ ખૂણો વધ્યો, બીજો આ ખૂણો. હવે તમે માની લો કે આ ખૂણાને થીટા કહો છો, તો તેની સામેની જે બાજુ રહી એ આપણી સામેની બાજુ થઈ જાય, અને એની કર્ણ સિવાયની જે એની ખૂણા સાથે અડેલી બાજુ હોય એને આપણે કહીશું પાસેની બાજુ. ટૂંકમાં કહીશું સાબા અને પાબા. તો હવે મને સાઈન કઈ રીતે મળે? માની લો કે આ ખૂણો છે, એનો મારે સાઈન ગોતવો હોય તો આનું સાઈનનું માપ શું થશે? તો કે સાઈન થીટા બરાબર સાબા છેદમાં કર્ણ. કોસ મેળવવું હોય તો સાઈન તો આવતો રહ્યો, હવે કોણ વધશે? પાસેની બાજુ. પાસેની બાજુ છેદમાં કર્ણ. જો આમાં મિત્રો યાદ રાખવું હોય તો સાબા લખવું હોય તમારે અંગ્રેજીમાં તો કયો અક્ષર આવે અંગ્રેજીનો? એસ. એટલે કે સાઈનમાં એસ છે તો સાઈનમાં શું આવશે? સામેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ છેદમાં કર્ણ, તો સામેની બાજુ સાઈનમાં ગઈ તો વધુ કોણ? કોસ. હવે આ બે આપણા રહ્યા એ શું સમજવાનું? આપણે આને મૂળ સમજવાના. ત્રિકોણમિતિનું શું સમજી લો? મૂળ સમજી લો સમજવા માટે. તો હવે આ બે ના આધારે આપણને આ ચારેયના માપ મળશે. આ બેને આપણે શું સમજશું? આને ત્રિકોણમિતિનું તમે મૂળ સમજી લો. તો હવે આના આધારે આપણને આ ચારેયના માપ મળશે. કઈ રીતે? તો કે જો સાઈન અને સેક એસ થી ચાલુ થાય, બેને એક સમજવાના નહીં. સાઈન નું વ્યસ્ત કરો, શું કરશો? આ બે શું કરવાથી મળે? વ્યસ્ત. સાઈન સાઈન નું વ્યસ્ત કરો તો કોણ મળે? કોસેક મળે. તો આનું આપણે વ્યસ્ત કરવી તો ઉપર કોણ જતું રહ્યું? કર્ણ. નીચે કોણ આવતું રહ્યું? સામેની બાજુ. આ કોનું વ્યસ્ત મળશે? તો કે કોસનું, બરોબર છે? તો હવે કોસને ઊંધું કરો તો કર્ણ ઉપર જતો રહેશે અને નીચે કોણ આવશે? પાસેની બાજુ. ખ્યાલ આવ્યો આટલો? પહેલા આ સમજી લો, આ તમને એકવાર ક્લિયર થઈ જાય છે પછી ખૂણા યાદ રાખવા એમાં કોઈ મોટી વાત નથી અને યાદ રાખવાના નથી. આપણે ખાલી સમજવાનું છે કે ખૂણાનું માપ કઈ રીતે મળશે. હવે આ જે બે વસ્તુ રહી એ સાઈન અને થીટાનું શું લેવાનું છે? ગુણોત્તર લેવાનું છે. ટેન રહ્યું એમાં કોણ આવશે ઉપર? તો કે પહેલા સાઈન થીટા, છેદમાં આવશે કોસ થીટા. કોટમાં શું થશે? તો કે આનું ઊંધું થઈ જાય છે, કોસ થીટા છેદમાં સાઈન થીટા. તો બંનેમાં સરખું કર્ણ છે એ તો ઉડી જાય છે, તો ઉપર કોણ વધશે? સામેની બાજુ, છેદમાં કોણ વધશે? પાસેની બાજુ. આનું તમે વ્યસ્ત કરો ટેન નું તો આપણને શું મળે? કોટ મળે, એટલે કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. આટલો ખ્યાલ આવી ગયો? Sine, cos, cosec, sec, tan અને કોટ. હવે આપણે ખૂણાના માપ યાદ રાખવાનું, જે આપણો વિડીયો છે આપણે કે આ ખૂણાના માપ કઈ રીતે યાદ રાખવાના. આશા રાખું છું કે આ બધો તમને ખ્યાલ જ હશે, છતાં પણ એકવાર કહ્યું જેથી અમે તમને ખૂણાના માપ યાદ રાખવામાં તકલીફ પડે નહીં. પહેલા આપણે જીરો અને નેવું અંશનો ખૂણો યાદ રાખવો હોય તો એના માટે શું કરવાનું? તો કે આપણે જે મૂળ વસ્તુ છે સાઈન અને કોસ એ ક્યારેય જીરો બનશે નહીં, એટલે આમાં આપણે જીરો લખવાનું નથી. સાઈન અને કોસમાં આપણે જીરો લખવાનું નથી. જો મેં એવી રીતના લખ્યું સાઈન, તો સાઈનનો વ્યસ્ત કોણ? કોસેક. કોસ, કોસનું વ્યસ્ત કોણ? સેક. ટેન, તો ટેનનું વ્યસ્ત કોણ? કોટ. જો તમારે યાદ રાખવું હોય તો સાઈન, સાઈન ઉપરથી આપણને કોસેક મળે અને સાઈન ઉપરથી આપણને શું મળે? ટેન. આને તમે એક ફેમિલી કહી દો. બીજી ફેમિલી આપણે કોસની કેવી, કોસમાંથી કોણ મળે? વ્યસ્ત કરો તો સેક, અને કોસ ઉપર હોય નીચે સાઈન હોય તો આપણને શું મળે? કોટ. આને તમે બીજી ફેમિલી કહી દો. તો આ બે ફેમિલીને આપણે પહેલા કઈ ફેમિલી ઉપર રહેશે? સાઈન વાળી. નીચે ફેમિલી કઈ રાખવાની? કોસ વાળી. પહેલા સાઈન તો કોસેક, કોસ તો સેક. હવે પહેલા પણ સાઈનની ફેમિલીમાંથી કોણ આવ્યું? ટેન. કોસની ફેમિલીમાંથી કોણ આવ્યું? કોટ. તમે કોઈ પણ રીતે લખો, માપ તમારા આવતા રહેશે. આ તો એક જ સિક્વન્સમાં લખો તો દર વખતે વાંધો આવે નહીં. આ લખવાનું નથી, એક બે વાર સમજશો એટલે ઓટોમેટિક તમને મગજમાં યાદ રહી જાય છે. દિવસ આપણે જીરો થશે એટલે અવ્યાખ્યાયિત આવશે નહીં. મૂળમાં ક્યારેય તમારે અવ્યાખ્યાયિત લખવાનું નથી. આપણે જે આ બાર ખૂણાના માપ યાદ રાખવાના છે એને આપણે ચાર ચાર ભાગમાં ડિવાઈડ કરવી. ચાર ચાર ચાર. ચાર વખત જીરો આવશે, ચાર વખત એક આવશે અને ચાર વખત અવ્યાખ્યાયિત. બરાબર? અવ્યાખ્યાયિતને આપણે અ લખશું. તો હવે કયા ચાર ખૂણા અવ્યાખ્યાયિત બનશે, કયા ચાર ખૂણા એક બનશે અને કયા ચાર ખૂણા જીરો બનશે એ આપણે જોવાનું છે. તો એ યાદ રાખજો કે જીરો નું વ્યસ્ત કરો તો અવ્યાખ્યાયિત થાય, અવ્યાખ્યાયિતનું વ્યસ્ત કરો તો જીરો થાય. હવે આપણી ટ્રીક ચાલુ થશે. આમાં જુઓ, આ તો કોઈ દિવસ અવ્યાખ્યાયિત થવાના નથી, એટલે બધા આ ચાર ચારમાં આપણે અવ્યાખ્યાયિતમાં બે ભાગ પાડ્યા, બે જીરો અંશના હશે અને બે નેવ અંશના ખૂણા હશે. તો આ ચારમાંથી તમને જીરો ક્યાં દેખાય? તો કે આ કોસેકમાં અને કોટમાં. તો જ્યાં જીરો દેખાય એ જીરો અંશે શું હશે? અવ્યાખ્યાયિત. તો કોસેક રહ્યું એ જીરો અંશે અવ્યાખ્યાયિત હશે, કોટ રહ્યું એ જીરો અંશે અવ્યાખ્યાયિત હશે. ચલો, આ બેનું તો કામ પતી ગયું. હવે વધુ કોણ? તો કે સેક અને ટેન. કોણ વધુ? સેક અને ટેન. જીરોમાં તો આ બે જતા રહ્યા, એમને ક્યાં જગ્યા વધી અવ્યાખ્યાયિતને બેસાડવા માટે? તો કે નેવ અંશમાં. તો સેક નેવ અંશે અવ્યાખ્યાયિત, ટેન નેવ અંશે અવ્યાખ્યાયિત. ખ્યાલ આવ્યો એટલો? હવે આ વસ્તુ નેવ અંશનું વ્યસ્ત કરો તો એ શું આવે? જીરો. કોટ એ રહ્યું એ કોનો વ્યસ્ત કહેવાય? તો કે ટેન એનો. તો અહીંયા આગળ શું માપ હોય? જીરો. ટેન એ રહ્યું કોનો વ્યસ્ત કહેવાય? કોટ એનો. તો અવ્યાખ્યાયિતનો વ્યસ્ત હોય એ શું આવે? જીરો. સેક રહ્યો એ કોનો વ્યસ્ત છે? તો કે કોસનો, તો જીરો. કોસેક રહ્યો એ કોનો વ્યસ્ત છે? તો કે સાઈનનો, તો એ થઈ ગયો જીરો. જે ખાના વધ્યા ત્યાં શું લખી નાખો? એક. ચલો, બધાની આપણને કિંમત મળી ગઈ કે સાઈન જીરો હોય તો કે જીરો, સાઈન નેવ અંશ તો કે એક, કોસેક જીરો અંશ તો કે અવ્યાખ્યાયિત, કોસેક નેવ અંશ તો કે એક. એવી રીતના આપણને આ માપ મળી ગયું. આપણે આ એક જ આમાં યાદ રાખવાનું હતું. કયું? તો કે જ્યાં જીરો દેખાય એને આપણે જીરો અંશમાં અવ્યાખ્યાયિત કહીશું, બાકીના બે વધ્યા એને નેવ અંશમાં અવ્યાખ્યાયિત કરશું. પછી આપણે વ્યસ્તવાળી રીતથી જીરો મૂકી દઈશું અને જે ખાના વધ્યા અહીંયા શું આવશે? એક આવશે. આવી રીતના આપણે જીરો અને નેવ અંશનો ખાનો ભરાઈ જાય. હવે જે ત્રીસ, સાઠ અને પિસ્તાલીસ છે તો એને યાદ આવી રીતના રાખવાના કે માની લો કે આ ત્રીસ અંશ છે, આ સાઠ અંશ છે, આ નેવ અંશ છે, તો આ જે કર્ણનું માપ રહ્યું કેટલું હોય છે? બે હોય છે. એક ત્રિકોણ આ યાદ રાખવાનું, આનાથી આપણને ત્રીસ અંશ અને સાઠ અંશના ખૂણાનું માપ મળશે. બીજું ત્રિકોણ આ પિસ્તાલીસનું યાદ રાખવાનું છે, એમાં બંને ખૂણા કેવા છે? સરખા છે, એટલે આ બે પણ બંને ખૂણા સરખા છે તો આપણે એને વર્ગમૂળનું માપ આપવાનું. આ બંને બાજુ એક એકની રહેશે, આમાં નાની બાજુનું માપ એક રહેશે અને લાંબી બાજુનું માપ વર્ગમૂળ ત્રણ રહેશે. આ ત્રિકોણ આપણે યાદ રાખવાના છે. યાદ ન રાખવા હોય તો આ આંકડા તમારે કોષ્ટકમાં કિંમતમાં આવતા હોય એટલે આંકડા તમને યાદ હશે. હવે તમને આમાંથી જે ગોતવાનું કે આપણે આ ત્રિકોણ ઉપરથી વિચારવાનું તમારે આ એક જ ત્રિકોણ દોરવાનું છે, એના આધારે તમે ત્રીસ અને સાઠ અંશના બધા ખૂણાના માપ લખી શકો. કોસ હોય, સાઈન હોય, ગમે હોય, તમને આ ખ્યાલ હોવી જોઈએ. ખ્યાલ આવે? ચાલો વિચારીએ કે મારે સાઈન ત્રીસ અંશ લખવું હોય તો આની સામેની બાજુ કોણ? એક. કર્ણ કોણ? બે. તો સાઈન ત્રીસ નું માપ મળી ગયું. મારે કોસ ત્રીસ અંશ લખવું હોય તો પાસેની બાજુ કોણ? વર્ગમૂળ ત્રણ. કર્ણ કોણ? બે. મળી ગયું. મારે ટેન ત્રીસ અંશ લખવું હોય તો સામેની બાજુ કોણ? તો કે એક. પાસેની બાજુ કોણ? વર્ગમૂળ ત્રણ. મળી ગયું. તમે કોસેકનું, સેકનું આવી રીતના મેળવી શકો. તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ. એવી ને એવી રીતે પિસ્તાલીસ, મારે કોસેક પિસ્તાલીસ અંશ મેળવવું હોય તો કોસેક એટલે શું કે કર્ણના છેદમાં સામેની બાજુ. કર્ણ કોણ? વર્ગમૂળ બે. સામેની બાજુ કોણ? એક. પણ એક લખો કે ન લખો કઈ ફરક પડે નહીં. ખ્યાલ આવ્યો મિત્રો? તો આ બે ત્રિકોણ યાદ રાખો અને આપણે આ જે ઝીરો હોય, તમને જે નામમાં ઝીરો દેખાય એને ઝીરો અંશમાં અવ્યાખ્યાયિત લખી નાખો. એના વ્યસ્તને તમે ઝીરો કહી દો, વધે ખાનામાં એક કહી દો, તો તમને બધા ખૂણા આખા યાદ રહી જાય છે. તો આવી જ કંઈક નવી માહિતી, કંઈક નવી ટ્રીક જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે કોઈક નવા વીડિયો સાથે.